ભાજપ પરસોત્તમભાઈ રૂપાલા.
આખી ગટર ભરેલી પડી છે.
ભાજપ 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 ભાનુબેન પરસોત્તમ રૂપાલા ભાનુબેન પરસોત્તમ રૂપાલા પરસોત્તમ રૂપાલા ભાનુબેન ભાનુબેન પરસોત્તમ રૂપાલા પરસોત્તમ રૂપાલા ભાનુબેન ભાનુબેન ભાજપ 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 પરસોત્તમભાઈ રૂપાલા. અરે ભાજપ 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 ભાનુબેન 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 ભાજપ ભાનુબેન પરસોત્તમ રૂપાલા ભાનુબેન પરસોત્તમ રૂપાલા પરસોત્તમ રૂપાલા ભાનુબેન ભાનુબેન.
શું કહેશો આ રોડ રસ્તાને લઈને?
આ આ કોંગ્રેસ વાળા હાલાકી દૂર કરવા આવ્યા છે કે હાલાકી કરવા આવ્યા છે?
રોડ રસ્તા વિશે અનેક વખત રજૂઆત,
રોડ રસ્તો સત્યાવીસ કરોડના ખર્ચે રોડ મંજૂર થઈ ગયેલો છે. ચોમાસું દરમિયાન ડામરનું કામ ન થઈ શકે એટલે અમે જ ખુદે બંધ રાખ્યું છે. ચોમાસામાં ડામરના કામ થાય તો કામ ખરાબ થાય, પાછા અનાજ પાછા લઈને નીકળવાના છે. આ કોંગ્રેસ વાળા હાલાકી દૂર કરવા આવ્યા છે કે હાલાકી કરવા આવ્યા છે?
એ લોકોનું કેવું
અત્યારે હાઈવે બંધ કરીને બેઠા છે, પાછળ જો હજારો લોકો હેરાન થાય છે.
એ લોકોનું કેવું છે કે અનેક વખત રજૂઆત કરી, અમારું કોઈ સાંભળતા નથી.
મારી વાત સાંભળો કે કમૂરતામાં લગ્ન થાય,
આપણે આગોતરા પ્લાનિંગ કરી શકીએ ને?
આગોતરા પ્લાનિંગ નહીં, ટેન્ડર કામગીરી ચાલુ થઈ ગઈ છે. ચોમાસા દરમિયાન કામ કેવી રીતના કરવું? ડામરના કામ ચોમાસામાં થાય? સરકારના ચોપડા અનાજ પાછા નીકળશે કે ચાલુ વરસાદે કામ ચાલુ છે.
મોટા ખાડા મોટા ખાડા થઈ ગયા છે, અકસ્માત ભયંકર થશે, એની જવાબદારી કોની રહેશે?
આ તો એના ખાડા, મારી વાત સાંભળો, ખાડા બુરવાનું પેચવર્કનું કામ ચાલુ છે. ચોમાસું હતું એટલે આપણે ડામર રોડનું કામ બંધ રખાયું છે, અમે જ બંધ રખાયું છે. ચોમાસામાં કામ કેમ કરાવવું અમારે?
પણ દર દર વર્ષે રોડ રસ્તા ધોવાઈ જાય છે, ગેરંટી વાળા રોડ બનાવી શકીએ આપણે?
તો એમને એમના મારી વાત સાંભળો, એમના ઘરના એમના ઘરના ફરિયા નથી ધોવાતા? એ તો કામ આટલા બધા વાહનો હાલતા તો ધોવાય.
એટલે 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 નબળા રોડ બને છે.
પણ રોડ મજબૂત જ બને છે. ડામર રોડ નું કામ મંજૂર થઈ ગયું છે, નિવિદા થઈ ગઈ, ટેન્ડર થઈ ગયું.
એમને તમે કહો છો દર વર્ષે ધોવાઈ જાય છે, તો નબળા રોડ બનતા હોય તો ધોવાતા હોય ને?
હા હા, ક્યાં દર વર્ષે ધોવાય છે?
તમે જ બોલ્યા.
ઓગણીસ બે હજાર ઓગણીસ માં રોડ મંજૂર થયેલો છે. આ છ વર્ષથી છ વર્ષે પાછો મંજૂર. આ અત્યારે ડામર રોડ નું કામ ચાલુ છે.
એટલે રોડના કામમાં ભ્રષ્ટાચાર થાય એવું લાગે?
ક્યાં ભ્રષ્ટાચાર થાય? તો કોંગ્રેસ વાળાને ચૂંટણી આવે છે ત્રણ મહિના પછી.
હજુ સુધીમાં જ એટલો બધો વરસાદ નથી વરસ્યો આ વિસ્તારમાં.
ત્રણ મારી વાત, અરે મારી વાત
હજી એવો વરસાદ નથી વરસ્યો કે પંદર વીસ ઇંચ વરસાદ પડી ગયો કે રોડ ધોવાઈ શકે.
મારી વાત સાંભળો. તમા એ આ જે વસ્તુ છે ને, અત્યાર સુધી ક્યાં ગયા હતા? આ ત્રણ મહિના પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે. કોંગ્રેસ વાળાના નાટક કરવાના છે, કરવા દ્યો. બાકી લોકોને બધાને
અલે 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 ખરાબ રોડમાં લોકોને જાનહાની થાય, અકસ્માત થાય નથી એમ નહીં.
કાંઈ ખરાબ રોડ નથી. મારી વાત સાંભળો, એ તો તમે તમે મારી વાત સાંભળો.
એટલે એના
ખરાબ રોડનું તો કોંગ્રેસને તમે કહ્યું દાખલા કે અમને ખબર છે ખરાબ રોડ છે, એના પેચવર્કનું કામ ચાલુ છે. નવો રોડ સત્યાવીસ કરોડના ખર્ચે મંજૂર થઈ ગયો છે, એની કામગીરી ચાલુ થઈ ગઈ છે. ડામર રોડ અત્યારે ચોમાસાના હિસાબે મેં રોડ ડામર રોડ થવા નથી દીધો.
ગ્રામજનોનો આક્ષેપ છે કે ભાનુબેનને એને ક્યારેય જોયા જ નથી.
કોણ છે આ નજર સામે તમારું દોઢ કરોડ રૂપિયાનું બસ સ્ટેન્ડ દેખાય છે? એ બસ સ્ટેન્ડ ભાનુબેને ખાતમુહૂર્ત કરેલું છે. ભાનુબેન દર દસ બાર પંદર દિવસે સરદારમાં આવે છે. કોણ ક્યાં નથી આવતા? એ ત્રંબાના જે તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે એમને પૂછો ત્રંબામાં કેટલી વાર આવ્યા છે ભાનુબેન? આવેલા છે. અમે ખુદ ત્રંબામાં ગયેલા છે. હમણાં જે શાળાનું ઓપનિંગ કર્યું છે.
ધારાસભ્યના પતિ આવ્યા હતા, ધારાસભ્ય પોતે
અરે પણ ધારાસભ્યની તમને ખબર છે, ધારાસભ્યની સ્વાસ્થ્ય સારું નહોતું, આખા મલકને આખા ગુજરાતને ખબર છે. આપણે એના એના સ્વાસ્થ્ય ઉપર આપણે રાજકારણ કરવાનું છે.
એટલે જ્યારથી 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 ધારાસભ્ય બન્યા ત્યારથી સ્વાસ્થ્ય ખરાબ છે.
આપણામાં એટલી તો માનવતા હોવી જોઈએ કે ન હોવી જોઈએ? અરે ધારાસભ્ય ત્યારે આવેલા છે, આઠ દસ દિવસ આવે છે, નથી આવતા? મારે સરદારમાં આવે છે. લાવો તમને કેટલા લોકાર્પણના એકસો ને ચાલીસ કરોડના ખર્ચે પાણીની યોજના બની. ભાનુબેન હમણાં સરદાર આવ્યા હતા દસ બાર દિવસ પહેલા.
રોડ રસ્તા વિશે હું કહેશો તમે?
મારી વાત સાંભળો, બાર દિવસ પહેલા જ આવ્યા હતા. બાર દિવસ પહેલા ભાનુબેન સરદારમાં આવેલા જ હતા.
રોડ રસ્તા વિશે હું કહેશો?
રોડ રસ્તા અત્યારે જો મારી વાત સાંભળો, નિવિદા થઈ ગઈ છે, કામ ચાલુ થઈ ગયું છે. હવે તમે જ કહો કે ચાલુ વરસાદે ડામર રોડ કરશે તો તમે પાછા આપણે ફોટા પાડશો કે નહીં પાડી? મને કયો. હાલો, નહીં પાડો તો હું કાલથી ચાલુ કરાવી દઈશ.
આપણે આગોતરા પ્લાનિંગ કરી શકીએ ને અત્યારે?
અરે આગોતરા તો ત્રણ મહિના પહેલા નિવિદા થઈ ગયેલી છે, આગોતરા જ પ્લાનિંગ છે.
હજી એવો વરસાદ ક્યાં પડ્યો અહીંયા દસ પંદર
પણ વરસાદ નથી તોય ચોમાસામાં ડામર રોડ નું કામ થઈ શકશે ખરા? તમે મને કહો ચોમાસ,
મેટલિંગ નું કામ તો થઈ શકે ને? મેટલિંગ
અરે મેટલિંગ તો ચાલુ છે, પેચવર્ક ચાલુ છે, એને ખબર છે પેચવર્ક ચાલુ છે. એના ત્રંબાના ફોટા બતાવું, પેચવર્ક ના જોવા છે ફોટા?
ચેતનભાઈ, અત્યારે વિરોધ કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા,
અરે કોંગ્રેસ ને તો તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવે.
તો ક્યાં
આ ભાદરવાના ભીંડા છે. સાડા ચાર વર્ષ કોંગ્રેસ ક્યાં દેખાણી મને કયો? સાડા ચાર વર્ષ કોંગ્રેસ ક્યાં દેખાણી? આ નિશ્ચિત કોટ તાલુકા પંચાયતનો સભ્ય મારી સાથે છે, એને બોલો કે સાડા ચાર વર્ષ પછી રજૂઆત ક્યાં કરી? એક રજૂઆતનો કાગળ મને આપી દો, હું મંજૂર કરી દઉં, મને મંજૂર કરી દઉં.
અહીંયા આવી જાઓ.
પાણીને અમે વિનંતી કરવી. નહીં નહીં, ઉભા રહ્યો.
નહીં, આ ભાજપના ઉભા રહ્યો ભાઈ, આ ભાજપના આગેવાનોને ખબર હોવી જોઈએ કે ચોવીસ કલાકમાં જો નિકોલમાં અમદાવાદમાં રોડ થઈ જતા હોય તો અહીંયા કેમ ન થાય?
ચૂંટણી અમારી પાસે આંદોલનમાં જોડાવ.
આ લોકોએ અમને સાથ સહકાર દેવો જોઈએ. સામાન્ય લોકોના મતથી આ લોકો પ્રતિનિધિત્વ કર્યું છે.
એ સાડા ચાર વર્ષ ક્યાં ગયા હતા તમે? સાડા ચાર વર્ષ કોંગ્રેસ વાળા ક્યાં ગયા હતા? તાલુકા
ત્રીસ વર્ષથી આ જોવો,
તમે
જિલ્લાની ચૂંટણી
ત્રીસ વર્ષથી આ જોવો.
આ ત્રીસ વર્ષથી આ સરકાર છે અને બરોબર નાટક કરવા છે. આ માટીથી ખાડા બુરાય. આ કોઈ વાડી વિસ્તારનો રોડ છે, આ રાજકોટ ભાવનગર હાઈવે છે. બતાવો ભાનુબેનને, મત લેવા ટાઈમે આવે ત્યાં તો પેરિસ જેવા રોડની વાત હતી. ભાજપના હોદ્દેદારોને અમારી ભેગો સાથ સહકાર આવવો જોઈએ. એનાથી નો બોલાતું હોય અને બીક લાગતી હોય તો અમારી પાછળ ઉભા રહીએ. બાકી વાહિયાત વાત ન કરે અને પાછળ ઉભા રહીએ.
લાવો, આ લાવો, તો આ લાવો.
એકવાર એને ખાડા અહીંયા માટીમાં, અહીંયા માટીમાં જોવો, માટી
બીક લાગે તમને?
શેની બીક લાગે?
બતાવું તમને કેમ
બીક લાગે તમને?
હું તમારી પાસે
બીક લાગે છે?
તો ખાડા તો નહીં.
એમને મારી વાત સાંભળો, મારી વાત
બહાર આવી જાઓ.
ચોવીસ કલાકમાં ચોવીસ કલાકમાં ખાડા.
મારી એમને બીક લાગતી હોય તો હું સામેથી આવ્યો છું. મારા મારા બાપનું ગામ છે, મને બીક લાગે કઈ? અને બીજું, અમે ભાજપના આગેવાનો કોઈ બી એવા નથી. શું કામ એને કે લોકોની વચ્ચે રહેવા વાળા છે, લોકોના કામ કર્યા છે. બધાને ખબર છે ચાલુ ચોમાસા દરમિયાન ડામર રોડનું કામ ન થાય, ચાલુ ચોમાસા દરમિયાન ડામર રોડનું કામ ન થાય એટલે કામ આપણે બંધ રાખ્યું છે.
હા રવિ, સેજ તો આમ રાખો યાર. હવે
અમે અમે નહીં, અમે જવાબ દઈશું કર્યો મીડિયમ જવાબ દઈશું આપણે.
તમે બોલો, મીડિયા વાળા પૂછવા દો, બોલો બોલો, તમે તમારે હું પૂછું તમે કયો.
હા, હાલો, ચોવીસ કલાકમાં
બહાર આવતા રહ્યો, બહાર આવતા
વાત છે ભાનુબેન નથી,
દઈશું.
બારે આવતા રહ્યો તમે.
મારી વાત સાંભળો.
એમને સાંભળો, બારે આવતા રહ્યો તમે.
એ એમ કે છે રૂપાલા સાહેબ નથી દેખાતા, ભાનુબેન નથી. રૂપાલા સાહેબ કાલે ત્રંબાની બાજુમાં મૈકામાં શાળાનું ઉદઘાટન કરવા ગયા હતા.
એક બારે એમ નહીં,
કાલે સવારે ત્રંબાથી પાંચ કિલોમીટર દૂર મૈકા ગામે સરકારી શાળાનું ખાતમુહૂર્ત કર્યું અને એ જ આપણે નિશ્ચિતભાઈ કુટનો તાલુકા પંચાયત વિસ્તાર.
બારે
એ આ ચાર મહિના પહેલા અહીંયા રોડ નું ખાતમુહૂર્ત કર્યું છે. એ એ ચાર મહિના પહેલા
આ મોટું બહાર કાઢો ચેતનભાઈ.
ચેતનભાઈ બારે આવતા રહ્યો તો.
ઓ ચેતનભાઈ, ચેતનભાઈ બહાર આવતા રહ્યો ને.
એ ચેતનભાઈ,
તો મેં મેં તમને અગાઉ કીધું, મને મને મેં તમને અગાઉ કીધું કે ભાનુબેન નું, અરે ભાઈ બે મિનિટ તમે સાંભળો તો ખરા.
એ ચેતનભાઈ, ડર લાગે તમને? બારે કા નથી આવતા? એમ નહીં ચેતનભાઈ, ડર લાગે, બારે કા નથી આવતા?
તો મારે
બારે આવતા રહ્યો તો નથી આવતા.
અને ચાર મહિના પહેલા રોડ નું ખાતમુહૂર્ત
કેટલા
બહાર આવતા રહ્યો એમ જ
કર્યું છે.
અરે બારે આવીશું, મારું બારે મને કઈ વાંધો ન હોય.
કહું છું.
હું મારા એક સામાજિક પ્રસંગમાં જાઉં છું.
આ ખાતમુહૂર્ત બધા કરી જાય છે.
આ તો મને ખ્યાલ પડ્યો કે આ મને તો અચાનક હતો, મને કઈ ખ્યાલ નહોતો. હું તો એક સામાજિક પ્રસંગમાં જતો હતો, મને ખબર પડી. તો સ્વાભાવિક છે, સાચી વાત હોય કેવી મારી ફરજ છે. સ્વાભાવિક રોડ રસ્તામાં ખાડા પડ્યો તો એનું પેચવર્કનું કામ ચાલુ છે.
લાવો,
ચોમાસા દરમિયાન ડામર રોડના કામ થાય ખરા?
બતાવે, ચાલુ હોય તો ક્યાં બતાવે?
મને તમે મીડિયા જ કયો, તમે મને મીડિયા કયો.
ચાલુ હોય તો નહીં. ચોવીસ નિકોલમાં થઈ જતું હોય તો અહીંયા કેમ નથી થતું?
આ નિકોલની વાતો કરે છે, આપણે રાજકોટ ભાવનગર હાઈવે ની વાત કરે છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નિકોલમાં આવે ને લાલ લાજમ પધરાય.
હા,
હા, આ આ નિકોલ ને ઠેઠ ગુજરાત
ખાલી લાલ લાજમ અમારે
અને આ ચાર અને
છે.
સરકારમાં નથી જોતી.
આ
ખાલી સારા રોડ રસ્તા કરી આપો.
આ ચેતનભાઈએ ચાર મહિના પહેલા આ રોડ નું ખાતમુહૂર્ત કરેલું છે. ચેતનભાઈએ ચાર મહિના પહેલા રોડ નું ખાતમુહૂર્ત કરેલું છે. ફોટા જોતા હોય તો મારી પાસે છે. તો પછી કેમ ખાડા પડ્યા?
રોડ લઈ
તો કેમ ખાડા પડ્યા? તો કેમ ખાડા પડ્યા?
રોડ રસ્તાને લઈને કોંગ્રેસ અને ભાજપ આમને.
આ આ.
જો કોંગ્રેસ વાળાને વચમાં બોલું પેલા એને સાંભળી.
આ મને આ તમે બોલો પછી હું બોલું.
આ વચમાં એને કયો કોઈ બોલે આમ
આ નહીં બોલી.
નહીં બોલી હાલ.
ભાઈ, તારે જે ડિબેટ કરવું હોય નિશ્ચિતભાઈ કરજે, મને કાંઈ વાંધો નથી. હું અહીંથી સામાજિક પ્રસંગમાં અત્યારે જાતો હતો, મને ખ્યાલ પડ્યો કે અહીં ટ્રાફિક આવડો મોટો છે, પાછળ બે એમ્બ્યુલન્સ ઊભી થઈ, એમ્બ્યુલન્સ છે તો ટ્રાફિક શેનો છે, એટલે એના માટે હું આગળ આવ્યો. આગળ આવ્યો ત્યાં કોંગ્રેસ વાળાએ આ આ દાખલા તરીકે અત્યારે લોકોની હાલાકી દૂર કરવા માટે કર્યું છે કે હાલાકી કરવા માટે કર્યું છે, કાંઈ વાંધો નહીં, એમનો પ્રશ્ન છે એને ઉઠાવ્યો છે. હવે જે આ રોડની જે વાત કરે છે એ રોડ ચાર મહિના પહેલા એમ કહે છે મેં ખાતમુહૂર્ત કર્યું, આ કર્યું, રૂપાલા સાહેબને હસ્તે કર્યું, અમે જ કરેલું છે, ભાજપના આગેવાનો દ્વારા જ કરવામાં આવ્યું છે અને એમના ત્રંબા ખાતે જ કરવામાં આવ્યું છે, એના હોમ ટાઉનમાં કરવામાં આવ્યું છે. અમે કાંઈ ના નથી પાડતા, કરેલું જ છે. હવે દાખલા તરીકે કામગીરી ચાલુ કરવામાં વહીવટી પ્રોસિજરમાં એક દોઢ મહિનો થયો, ત્યાં ચોમાસું બેસી ગયું, પંદર જૂનથી ચોમાસું બેસે. હવે તમે મને કહો કે પંદર જૂન ચોમાસું બેસે, ચાલુ ચોમાસે ડામર રોડ થાય કે ન થાય? આપણે જો, અને એ વાત કરે છે નિકોલની, તો ભાઈ કર્ણાટકે વ્યા જાવ ને આપણે હીરો, ન્યાય રસ્તામાં ખાડા નથી.
હવે હવે એને પૂછી લઈ. હા, હવે હવે એમને પૂછી લે એમને.
હવે હવે ઈ એવું કે છે કે પેચ વર્ક નથી કર્યા. શું
પેચવર્ક તમે કર્યું હોય તો અહીંથી જોતા જાવ. ચાર મહિના પહેલા એ ભાજપના પદાધિકારીઓએ મારા કસ્તુરબા ધામમાં રોડનું ખાતમુહૂર્ત કરેલું છે. એ તમે પાંચ કરોડની ખાલી આરટીઆઈ માહિતી માંગો, કેટલા ખાડા પુરાના, કેટલું પેચવર્ક કર્યું એની માહિતી આપો. એ ભાજપના હોદ્દેદારો કે છે અત્યારે લોકોની વચ્ચે રહેવાનું છે અને તમે નાટક કરો છો. તમે એમ કહો છો કે અમે પાંચ કરોડ વાપરી છે, તો ક્યાં વાપરો છો? અમારો અધિકાર છે, લોકોએ અમને મત આપ્યો છે.
તમારો નિશિતભાઈ પ્રશ્ન શું છે? રોડ
તમને તમને ભાજપ એમ કે છે ભાદરવાના ભીંડા છો.
પ્રશ્ન પ્રશ્ન ભાદરવાના ભીંડા ઈ પોતે છે. આ લોકો જયારે માનો કે કોઈ પદાધિકારી આવે ત્યારે દેખાય છે, પછી ગાયબ થઈ જાય છે. લોકોને આજ તમે એમ કહો છો કે પેચવર્ક નથી થતું, તો અમદાવાદમાં પેચવર્ક કઈ રીતે થાય છે? ત્યાં ટેન્ડર કેમ મંજૂર થાય છે તો અહીંયા કેમ નથી થતું?
નિશિતભાઈ નિશિતભાઈ એવું નિશિતભાઈ એવું કહે છે કે દર દસ દિવસે ભાનુબેન અહીંયા આવે છે.
આ છ મહિને ભાનુબેન આવે છે, અમે તો જોતા નથી ભાનુબેન શું કરીને વયા જાય છે. ભાનુબેનને પ્રતિનિધિત્વ તરીકે પસંદ કર્યા છે તો લોકો વચ્ચે જવું જોઈએ, લોકોની રજૂઆત સાંભળવી જોઈએ, નહીં કે ભાજપના ઘરે જવું જોઈએ. ભાજપના ઘરે જાય તો ઘરની મને ઘરે જ વખાણ કરશે.
હા, હું તમારા ઘરે આવે છે ખાલી ભાનુબેન.
તમે શું કહેવા માંગશો?
મારી વાત તો જો, આખા ગુજરાતને ખબર છે, રાજકોટ આખાને ખબર છે, અમારા રાજકોટ તાલુકાને ખબર છે કે ભાનુબેનનું સ્વાસ્થ્ય સારું નહોતું, સારું નહોતું એ શું કામ નહોતું એ બધાને ખબર છે. તો આપણે સ્વાસ્થ્ય માથે રાજકારણ કરવા નીકળ્યા છે શું? આપણે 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 ગુજરાતના છોકરાઓ નથી? આપણે કોઈનું આવું ખરાબ વાત ઉડાડીને આપણને શોભા દે સ્વાસ્થ્ય?
નિશિતભાઈ, સ્વાસ્થ્યની વાત નથી, દર દસ દિવસે તમે કહો છો આવે છે, પેલાનું શું છે?
હા, મારી વાત સાંભળો, ગઈકાલનો દાખલો હતો, ગઈકાલે જ મારે વાત થઈ હતી સરદારમાં કે હવે તમારું થોડુંક સ્વાસ્થ્ય સારું થયું છે, આપણે હવે રાજકોટમાં આવતા થયા છો, તો મારા સરદારની અંદર ખાતમુહૂર્ત.
ચેતનભાઈ, રોડ ક્યાં સુધીમાં બનશે? રોડ ક્યાં સુધીમાં બનશે?
રોડ રોડ ક્યાં સુધી?
હવે ભાઈ તમે બધાએ આનાથી વાકેફ છો, નિવિદા થઈ ગઈ હોય, મારી વાત સાંભળો, નિવિદા થઈ ગઈ હોય, જેનું વર્ક ઓર્ડર લેવાઈ ગયો હોય અને જેની પ્રાથમિક કામગીરી ચાલુ થઈ ગઈ હોય, કોન્ટ્રાક્ટરની જવાબદારી નહીં.
નહીં, એટલે તમને પૂછી.
બીજું, ચાલુ ચોમાસે ચાલુ વરસાદમાં ડામર રોડનું કામ થઈ શકતું હોય તો આપણે કરાવવું છે. આના જ પાછા ફોટા પાડી દે છે ચાલુ વરસાદે ડામર રોડનું કામ ચાલુ છે.
તો કરો જ છો ને, એમાં ક્યાં મોટી વાત છે?
તો આપણે આપણે કરવું યોગ્ય છે? મને કયો, ચોમાસા દરમિયાન
અને તબિયત સારી ન હોય તો ભાનુબેન રાજીનામું આપી દે.
જો
તો પરસોત્તમભાઈ રૂપાલા તો મજા છે, એને તો કઈ વાંધો નથી.
એક મિનિટ, એક
તો પરસોત્તમ રૂપાલાભાઈ ક્યારે આવ્યા? એને તો સ્વાસ્થ્યને કઈ તકલીફ નથી.
આના આના અમારા નિશ્ચિત
અમારે દસ દિવસમાં દસ દિવસમાં પેચ વર્ક ચાલુ નહીં થાય તો અમે ભાનુબેનના ઘરનો ઘેરાવ કરવાના છે, પરસોત્તમભાઈ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવાના છે. બીમાર હોય તો પ્રતિનિધિત્વ તરીકે તમે છોડી દો, બરોબર? બાકી જનતા તમારી વાંહે શું હોય કે પાંચ લાખ જનતા હેરાન થાય? આ તમારી વાંહે સ્વાસ્થ્ય વાંહે અમને મજા નથી, છતાંય અમે અહીંયા આવી છીએ.
હવે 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 મારી વાત સાંભળો. આ ભાઈ આ ભાઈ એમ કહે છે કે ભાનુબેનનું સ્વાસ્થ્ય ન હોય તો રાજકારણ છોડી દો, આ છોડી દો, કાંઈ વાંધો નહીં. તો શું ભાનુબેન ફોન ઉપર કે કાંઈ વહીવટી સૂચનાથી કઈ કામગીરી ન કરી શકે એવું નથી? અને કરેલી છે. અમે વારંવાર જો અમે અહીંથી રાજકોટ જઈએ છીએ ડેઈલી. આ વસ્તુ કેવી છે, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી હમણાં ત્રણ ચાર મહિનામાં આવે છે. હવે આ થોડુંક નીકળે તો થોડુંક નાનું મોટું કાંઈક લોકોને એમ થાય કે આ કોંગ્રેસ વાળા કંઈક કામ કરે છે. બાકી એને ખબર છે કે નિવિદા થઈ ગયેલી, કામ થાય થાય થાય. આ આ ચાર સાડા ચાર વર્ષ આ ક્યાં ગયા
મેં
ક્યાંથી ક્યાં સુધીનું?
હતા બધા?
ક્યાંથી?
અરે વધીને જો રાજકોટ આજી ડેમ ચોકડીથી અમારી હદ રાજકોટ ડિવિઝનની જંગવડ સુધી આવે, ત્યાં સુધીની સાડી સત્યાવીસ કરોડના ખર્ચે.
બરોબર, ત્યાં સુધી પેચવર્ક કરવામાં આવશે કે નવું?
અરે પેચવર્ક નહીં, ડામર રોડ મંજૂર થઈ ગયો સત્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે, સત્યાવીસ કરોડ
બરોબર.
ચેતનભાઈ ચેતનભાઈ નું કહેવાનું એવું છે કે ચૂંટણી આવે છે એટલે મારી પાસે ત્રીજા મહિનામાં કલેક્ટરને લેટર લખેલો છે.
ખર્ચે. રાખી દો.
ત્રીજા ભાઈ ત્રીજા મહિનામાં કલેક્ટર સાહેબને રોડ બાબતે લેટર આપેલો છે, મારી પાસે છે.
એટલે ભાઈ લેટર આપ્યો એવું થઈ જાય, સરકાર મંજૂર કરે છે, આના લેટર દીધે થઈ જાય, આના લેટર દીધે થઈ જાય.
ચૂંટણી લક્ષી કરે અને આ આ નિશ્ચિત કોર્ટ આ નિશ્ચિત આ નિશ્ચિત આ નિશ્ચિત કોર્ટ ચૂંટણી પછી આવશે, ચૂંટણી પછી આવશે.
એમ નહીં, એમ નહીં, આના લેટર દીધે આના લેટર દીધે જો એ રીતના મંજૂર થઈ જાય, સરકારને બધી ખબર જ હોય છે. સરકારને વારંવાર એની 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 સમીક્ષા થતી હોય છે. સરકારે સત્યાવીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા અને છ આઠ મહિના થઈ ગયા અને નિવેદન ત્રણ મહિના થઈ ગયા.
પણ આ રોડ ઉપર માટી ઉપર માટી સાફ કરશે, માટી નાખી છે. આ વાડી રસ્તાનો રોડ છે કે હાઈવે છે?
હવે એટલે મેં જેમ તમને જૂની વાત કરી ને છે કે દાખલા તરીકે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એટલે આ બધું કાઢવાની વાત છે.
એવી વાહિયાત વાતો કરે છે.
એટલે હવે તમે કોંગ્રેસ વાળા જે કર્યું કરે, લોકોની હાલાકી દૂર થાય તો રોડ પૂરો થઈ જાય એવી રીતે.
ના ના, લોકોની હાલાકી અમે લોકોની લોકોની હાલાકી અમે દૂર કરવા માટે જ આવ્યા
આભાર, જય સિયારામ.
આ એમ જ નથી,
છે. હજી ભાનુબેન ને ઘેરાવ કરશું.
આ એમ જ ભાજપ અને કોંગ્રેસ છે.